આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
કાળાબા, તમારે લેબડાને અંદર એક ઠૂઠું છે.
લે ઓએ ઓએ,
એ ઠૂઠામાં જે ઈ તમને નડે છે.
તો હવે છોડશે કાર મની
હટ! એને તમે સેવા કરશો ને મેવા મળશે.
શું સેવા મોગે?
અરે તમે જે કરો એ તમારા બે હાથથી કર દો, કર દો.
ખમા ખમા બા.
પણ હવે તો મારાથી સેવા થઈ રહી. આ છોકરું છે ઈ ફરતન થઈ ગયું છે, કોણ કરે સેવા?
ઈ તો તમારે હવે કાઢવું પડશે.
તો પણ હવે આ ઉંમરે તો હવે તો ટુલિયા પીડ્યો, ઈ ક્યાંથી સેવા કરું? મારી હવે કોક કરે તો હું એની કરું.
એ કાળાબા, તમે
ઈ તો હવે રાગી થાવું હોય ને પગા માથે તો ડોહા તે બધું કરવું પડશે.
તો હવે છોકરા તું સેવા કરી.
ઓ કાળાબા, તમે કેટલા ભાઈ છો?
એટલે ભાઈ તો અમે ઘણાય ને
ઓ તમારા ભાઈ છે એમાં એક તમને મૂર્ખો મળ્યો છે
એટલે છે ખરી મૂર્ખું.
અને બે તો તમારે આડા પાડા છે.
આડા હેડતા હશે તમારાથી.
એટલે આ કોનમાં બોલાવા નાકમાં હોભળે.
કાળાબા,
હ હ
ઓએ ઓએ, હે આવી
તમને બે મેં ઉદાહરણ આલે.
મોમો આયો.
એ છે વાત આવી તમારી.
હ
કોનમાં આપણે કોન મારો જો નાકય બોલે,
હ હ
હા, કેવી હાથો પડે. અરે મારો બા
હ
મોઢાનો ઉપયોગ નથી કરતો.
ચાલો.
અલ્યા ડોહા, તું એનો કાલે ઉઠીને દાડે ઉજે એનો એક રાતો ઈ કરાવે, નકે તને દીધો ને થોડે. હ
એ બસ બસ, મારી બેટી બેન આવી રહી.
હ હ
આ તો બા બેન આયા.
ઓ કાળાબા, તમારે ગમણે બાણે કરશે કે નહીં?
એ
ખમા ખમા.
અને ડોહા આયો આયો, પૂછો પૂછો આયો, એને પૂછો
હા, એ જો બુધે જો રોળાઈ ગયું બધું.
પૂછો પૂછો
અરે તું કાલવા આયા કાઢવા આયા ને કોઈ કાલવા આયા રે તું?
એવું કોક બા લાગે મને.
ઓય લ્યા,
હ
તારો બા થાચો હે.
પૂછો
અરે ફુગાન લાવો,
એ ઠાકુર,
એ હા
મારું બેગ તો કાઢવું પડશે.
તારા બાવે થાક્યો છે.
સાચો છે બા.
ઓય ઓય ઓય
તો બા બેહી રહ્યો, હું બેહો, તમે બેહી રહ્યો, હું બેહો.
ફેકુ, હવે હું થાક્યો છું. હા, હવે તો ઘડીક ભણવા આવેલા હેડ.
એટલે સા લાયરો એ છોકરા
આવા જો.
એ છોકરા સાલ આવે સા.
હરિઓમ હરી તારી માયા સતગુરુ. ચાલો ચાલો. હરિઓમ હરિઓમ હરિ.
મામલો મેદને છડ્યો સાલાવો સા.
સાતો ભાઈ પીવો પડે કારણ કે રાત
ચાલ આવે, ચાલ આવે, પીયો થોડો.
ડોહાને પાવ.
લાવે.
એટલે બાને લાવજો રો સા.
બાને લાવ ને, એલા બાને બાને ભૂત ઉતરી જાય.
એ લાવો.
સામય ઓછો આયો લાગે,
ના ના ઘણો છે, સારે છે.
ના, રેડી છે,
ઓછો નો હશે હશે.
હે બા, ઓ બા, તમે છોકરો સાપ આવે છે કે નહીં કરી કરી સજાય?
એટલે આ તો તમે આયા ભૂપો બધા નકે કોણ પાવે?
એવું છે એમ ને?
એટલે ભૂત વળી જાય.
દૂધ તો એટલે ઓલો જેઠાનું લાગે છે તમારે વિયાણું
એટલે ઉન આયનું હમણાં કીધું ઈ.
હવે એવું છે એમ ને?
ઓય
ફેકુડા, ચા તો મસ્ત બનાવે તો ઘર ખમતું ત્યારે લાગે.
હા
આ જેટલો ફાયદો કરવો એટલો કરી જ લ્યો, લૂંટી ઘરે
એલા છોકરા,
હા Ready ready,
જાતા રહો. હાલ એનો ભાગ નહીં આલો પાછો. વાત થઈ ગઈ. તમને એક એક ચેન કરાવી છે, એક દોરો કરાયો, એક વેટી કરાવી, તમે ચલો હાથની ચેન કરાવી, એટલે એલા ભાગ નહીં આલો પાછો.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં. હાલ મત હાલ તો હાલ કે ફેરે હું દાબીને લઈશું રા.
તો ભલે.
એ એ તમે અમને અમને શું હાથ બીજા કાપવાનું કહો છો?
હા, ના ના,
તો
એ તો અમારે ઘરની મેટર છે,
તમારે છે કે નહીં?
એટલે ભૂત બીજન ખવડાવવા જ પાછો હાથ બાથ અમે ને કપાવ તો
એમ નથી બા, અમારા ભોપો દુઃખ કાઢે કે નહીં?
હા,
હે તો ઘરે ઘરેથી એક વેટી, એક હાથની ચેન, ગળામાં ચેન અને બુટિયા એ કરી આલે છે બધા.
એટલે એનો એનો તો વાંધો નહીં ને,
બધા કરી જઈએ, તમારે કરી જવું પડે.
ભૂતળાને પાછા હાથ બાથ ખવડાવવાના તો તમારે ખવડાવતો પરા.
ના ના બા, એ ના તો ભૂતને તમે તમારા ઘરે વળવાની આલો.
તો ઠીક.
ફેંકુજી, બસ આપી તો પછી ઠોર થઈ ગયા હોય તો આવો હેડો પાટ ઉપર.
હમ અરે ઠોર.
હવે
હા લ્યો તાર પાટ ઉપર આવો.
હવે દુઃખ કાઢીને પૈસા લઈને જવાનું છે.
હા રેડી. અરે
શિયાળો માં આવે
ના બા, તમારે તો દુઃખ જોયું.
બધા યારો આવે. સતગુરુ હરે હે મારા બા, તમે પાટ ઉપર મોમાં ધણી પધારો. પપ્પા તમે રેગડી કરો.
આવો આવો
એમ ના આવે, રેગડી કરવી પડે.
હો હો હો
એ બાળક વાસીના મોમાં આવો. હે
હો પૂછો પૂછો દી પૂછું. હો
પૂછ્યું હમણાં ત્રણ ઢીવટા બગાડ્યા.
હો.
લે બધી આ ગાયન તો ચાઇના નો લાગે.
બાઈ બા, અલા નવી પડો, નવી પડો, તમારો દુઃખ ભાગ છે, નવી પડો.
એવું કોક લાગે બા.
હટ
મારા બેટાના કણી જાય જા.
હટ આવો આવો.
એ મોજો કરો વેણ વધાવો તો માર્યા. મારા બેટા દૂધ કાઢતા કાઢતા મારા બેડા સો ટકા લાલ કરશી.
હટ.
હા
મોમો આયો. આવો આવો.
પાવળિયા સડતી ગયું લાગે બા, ભોપાને મારે છે.
બાબા લાજુ જ નતો ને?
હટ
એ મારાથી જીટુરી થઈ.
એ આવો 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 આવો.
હટ. અલા હટજો હટજો, ભોપાને હટજો. રપીદા રપીદા રપીદા, બસ. હા હા, એટલો ઘણો. હા,
એ ભોપા તમે આ શું કર્યું?
અરે બેહાડ્યું બેહાડ્યું ને કે બધાના બેડા ભાજી નાખો.
ભૂપતો ભૂપતો ભોપો આયા છે.
અરે મારો બેટો આ શું આવે છે?
ભૂપતો ભોપો આવી ગયા ભાળો. આવરા આવરા ભૂપ.
ભોપાને આ ભોપા ના બેહાડવો, ક્યાંક ના બેડા લાલ. આવરા ભોપા, આવો આવો
આવો આવો
સદાય સદાય સુહાગત રહો, સદાય
આવો. એટલે એ માથે મત પડો બટા,
સદાય સુખ રહો
આવો
તું અમને કોકે
બેટા.
રે, આવો રે, આવો રે,
માર્યા.
ઓહો, રામ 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 રામ.
આવો રે ભોપા, આવો રે. રામ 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 રામ.
આવરા મજા મજા મજા.
મજા છે, શાંતિ છે? બૈરા છોકરા શું કરે?
હે મારો ગોગો મજા કરાવે.
એ ભોપા ઓય બે વાત કુ, આ તમે સ્ટાર્ટમાં આવીને કીધું શિવાગણ રો ડોશી મરી જાય સાડી સાત વર્ષ માતાજીના તમે યાદ દિલવર રાઈ
હા હા, બેહો બેહો બેઠા. હા હા, અલ્યા લોફા માર્યા છે ને તો.
માતાજીના અડધી રાત.
લાવ બાબા હુડા લુગો.
ખમા ખમા. હટ પાવળિયા, વગાડ તારા નાગરી ના.
હા,
એ લૂંટાઈ ગયા ઘણા ભાઈ, જિંદગી રાતો મરોળાઈ જી.
એટલે પ્રોગ્રામ કરવા દી આયા, ધોણવા આયા, ક્યાંક દુઃખ કાઢવા આયા, પ્રોગ્રામ કરવા દી આયા. રગડી કરી.
દુકાડો દુકાડો.
હટ
માજન કલાકારનું સપનું લાગે.
હટ.
હોવે બા.
હો એ જાગ રે ડુહા જાગ, જાગ રે ડુહા જાગ, જાગ ને તારો ડુહો જગાડે, જાગ રે ડુહા જાગ.
ખમા મળા કહો. હટ.
હું કોરમ સપનું છે.
ઓય ઓય બા, એવું કોક
એ જાગ
કલાકાર તાવું
લાગે મને.
રે તારું ભૂત જગાડે
લાગે.
આબરૂ માં ધોણવા આયા છે, કોઈ દાડો પર લાવશે નહીં આપણને.
એવું છે એમ.
હોવે તો આવા ગીત મત વગાડી
અંદરથી ઓલું જગાડો,
હે અરે જવા દો જવા દો ફેંકુદી.
ભાળો.
ડોહાને ભૂત જગાડો એવું હોય છે.
એટલે તું આવા ગીત મત વગાડ ને કે આપણો વારો જાતો રહેશે. ભળા ખોટા કરવા માંડ્યા ને કે આપણે ઘરે બેઠા છે ને અરે ધોણવા છે પછી.
મારો બેટો ભૂત તાકતું નથી, એનામાંથી ભૂત જગાડો ડોહામાંથી.
એટલે ભૂત વગાડે છે તું ધોણવાના ઢેકલા વગાડે છે અહીંયા ગીત ગાઈ ગઈ, આપણો વારો પાછો જાતો રહેશે.
એક આહા હા, એ જાગ રે ભૂત જાગ, જાગ રે ભૂત જાગ.
વગાડ. હાય
મારા બેટા શું ગોગણો કરીને વેરી ચાલુ કર્યું?
હે
શી ખર હવે.
હે ફેંકુ ફેંકુજી,
હે જવા દો ફેંકુ ફેંકુદી.
હા
હવે તમે સાઈડમાં તો પણ આપડા નવા ભોપો બોલાયા હતા ને એ આવી ગયા છે ભાઈ, અહીંયા બેહાડા.
હા,
અલ્યા ઓય, મારે ખબર મારો જે ભૂપત.
કેટલા તો લપાડી છે ડેશ ડેકલે ફટી તો ડેકલે.
અલ્યા મા
એટલે શું મન તો એવો કોણ ગયો
દુઃખ દાતો રે, દુઃખ
લે હેડો હવે આપણો નવો, હા
ઓય દુખી એમ નહીં
દુઃખ દાતો રે, દુઃખ.
હવે નવો ભોપો લાવ્યો, હવે નવો ભોપો લાવ્યો છે આપણે.
મારે જ્યાં પાટ આવે આ તો
રામ રામ પંચ વાળો.
હા,
રામ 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 રામ.
રામ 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 રામ.
સુખી રહો સુખી રહો. લો તારે હવે અઢી લારા પાટના
લે
અઢી છે.
હવે હટી છે.
લો તારે
રેગડી કરો એટલે એટલે માતા આવે.
રેગડી કર ભોપા પાવળિયા રેગડી કર.
મરહડિયા આવો.
એ આવો આવો મારા કાળા બાના દુઃખ કાઢનારા દેવ આવો. હઈ
વગાડ વગાડ. એ ઓમ કેમ થાય માતા? ઓહ, મારા બેટાનું તીખારા ચેમ બોલાવે?
હે, મરસડિયો દેવાયો.
હે
પંચ વાળો
બોલો બોલો.
એ હે આવો આવો મથડિયો દેવ આવો.
હા,
એ હું શું કરો?
એટલે કાળો દે. હા બોલો બોલો.
આ બે તો ઠીક, પણ તમે આયા ચીજ નો થોડોક ફરક મન ચેવો પડ્યો ખબર?
હા
ગમે તેવો મેળો છો ને અમલ લીધું હોય ને કેવું આમ સારું થઈ જાય શાંત વાતાવરણ, એવું ચો થોડોક બીજી ઓટો પગે પડું પણ
હોવે. હા તાર ભુવા, આ ભુવો હાસો છે, આ ભુવો હાસો છે. બત્રીસ દેવ આવે બત્રીસ.
ચમ આટલી ઘડી નદીએ જાતી હતી?
ના ના એવું નથી. આ તો.